અરવલ્લી નવા ગામમાં કંટાળો હનુમાનજીના મંદિર અને રામદેવપીર મંદિરના તાળા તૂટ્યા. અરવલ્લી મેઘરજ તાલુકાના નવા ગામમાં કંટાળો હનુમાનજી મંદિર ખાતે ચોરોએ હાથફેરો કરાતા મંદિરના તાળા તોડી કંટાળો મંદિરની બહાર અને અંદરની બંને દાન પેટીઓમાં રહેલી રકમ ચોરી હોવાનું સીસીટીવીમાં કેદ થયું છે. તો સાથે જ અન્ય એક રામદેવજી મંદિરના પણ તૂટ્યા તાળા ઘટના પણ સીસીટીવીમાં કેદ થઈ છે. બે ચોરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સીસીટીવીમાં કેદ થતા પોલીસ કાર્યવાહી કરાઈ છે અને રોષે ભરાયેલા ગ્રામજનોએ અગાઉ મંદિરમાં હોમગાર્ડ ફાળવવા માટે એસીપીને મૌખિક રજૂઆત કરી તો પણ ફાળવવામાં નહીં આવતા ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું.
મારું નામ દેવકાંતભાઈ મોતીલાલ રાવલ. હું કંટાળ હનુમાનજી મહારાજનો પૂજારી છું. આજ રોજ સવારે મંદિરે આરતી પૂજા કરવા માટે આવેલો તો જોયું તો આ અંદરની અને બહારની પેટીના લોક તોડેલા હતા. એ જાણ કરવા પોલીસ સ્ટેશને જાણ કરી કે ભાઈ, તાળા તૂટ્યા છે. પછી પોલીસ તપાસમાં આવશે, એટલે તપાસ કર્યા પછી આગળની કાર્યવાહી કરશે.
આ સિવાય બીજો કોઈ તાળા તૂટેલા?
આ સિવાય રામદેવપીર મંદિરની સામે પણ એક તાળું તૂટેલું છે.
આ બાબતે શું રજૂઆત છે તમારી?
આ બાબતે અહીંયા કોઈ સ્ટાફ મૂકવામાં આવે, પોલીસ સ્ટાફ નાઇટમાં દિવસે, એ અમારી રજૂઆત છે. પહેલાં પણ રજૂઆત કરવામાં આવેલી હતી, પણ હજી સુધી કોઈ એને ધ્યાન પર લીધેલું નથી.
કોદરભાઈ, નવાગામ રહેવાસી. સવારમાં કંટાળો હનુમાનને તાળો તૂટે એવી ખબર મળી. મિત્ર જોવા ગયા તો મંદિરના બધા તાળા તોડી નાખેલો. ત્યાર પછી રજૂઆત પહેલાં એસપી સાહેબ આવેલા, એમને રજૂઆત કરેલી કે ભાઈ હા, ચલો થઈ જશે, પણ એ વાતને આજે 15 દિવસ થયા.
શાની રજૂઆત કરી હતી?
કે સાહેબ, અહીંયા એક હોમગાર્ડની બધી જરૂર છે એમ.
બરાબર.
એ પ્રમાણે કે કોઈ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને જો કાર્યવાહી થઈ હોત તો આ ઘટના બનતી નહીં. તો આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી રજૂઆત છે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.